ભરૂચના આકાર સુરતી અને ડોક્ટર પલક કાપડિયા સ્થાપિત સ્વરાકાર મ્યુઝિક ફાઉન્ડેશન એક પ્રતિષ્ઠિત સંસ્થા છે, જે ભારતીય શાસ્ત્રીય સંગીતના પ્રચાર અને પ્રસાર માટે અવિરત પ્રયાસ કરી રહી છે. યુવા કલાકારોને એક મંચ પ્રદાન કરવા, સંગીત સભાઓ, વર્કશોપ અને સ્પર્ધાઓનું આયોજન કરવા અને અનમોલ સંગીત વારસાને જાળવી રાખવા માટે સક્રિય છે. જે અંતર્ગત ભરૂચના રોટરી હોલ ખાતે વિશિષ્ટ સંગીત સંધ્યા સ્વર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતી સુગમ સંગીત અને ભારતીય શાસ્ત્રીય સંગીતના જાણીતા ખ્યાતનામ ગાયક અને સંગીતકાર રવિન નાયક ગુજરાતી સુગમ સંગીત અને ભારતના પ્રખ્યાત હાર્મોનિયમ વાદક તન્મય દેવચકે રાગદારી સંગીતની પ્રસ્તુતિ કરી ઉપસ્થિત સંગીત રસિકોને મંત્રમુગ્ધ કર્યા હતા. જેમાં તેઓની સાથે તબલા પર હાર્દિક પટેલ, ઢોલક પર દક્ષેશ પટેલ, વાયોલિન પર મહેન્દ્ર પટેલ, ગિટાર પર રમેશ તેલંગ તેમજ કીબોર્ડ પર જીનેશ શાહ સુગમ સંગીતમાં સંગત કરી હતી. તો સોલો હાર્મોનિયમમાં તન્મય દેવોચકે સાથે તબલા પર સોહમ ગોરાને અને કીબોર્ડ પર અર્થવ કુલકર્ણીએ સંગીત કરી સમગ્ર માહોલને સંગીતમય કરી મૂક્યો હતો.